નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ઇડર પોલીસથી અંદાજે પાંચસો મીટરના અંતરે દારૂનું ધૂમ વેચાણ જોવા મળ્યું. આદર્શ આચાર સંહિતા વચ્ચે ઈડર પોલીસ સ્ટેશનથી નજીકના વિસ્તારમાં દારૂના અડ્ડાઓની પરમિશન કોની? ગુજરાત તેમજ સાબરકાંઠા જિલ્લામાં આદર્શ આચાર સંહિતા લાગુ છે, ત્યારે ગાંધીના ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લામાં આવેલ ઈડર શહેરમાં દેશી અને અંગ્રેજી દારૂનો વેપાર ફૂલો ફાલો છે. ઈડર શહેરમાં ખાસ કરીને ઈડર પોલીસ સ્ટેશનથી નજીકના વિસ્તારમાં દેશી અને અંગ્રેજી દારૂનો ગેરકાયદેસર વેપલો ધમ ધમધમાકેદાર ચાલી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે જ્યાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેના નજીકના અંતરમાં જ સરકારી કચેરીઓ આવેલી છે, પરંતુ સરકારી તંત્ર અને ઈડર પોલીસના નાક નીચે તંત્રના ડર વિના પોલીસને ખુલ્લી ચેલેન્જ ફટકારતા બુટલેગરો દેશી અને અંગ્રેજી દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા જણાઈ આવે છે અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બુટલેગરો દ્વારા રોયલ ગ્રાહકોને હોમ ડિલિવરી પણ કરવામાં આવે છે. કહેવાય છે કે દારૂના સેવનથી નિર્દોષ પરિવારોના ઘર બરબાદ થતા હોય છે અને લોકો આ ઝેર સમાન દારૂનો નશો કરી પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. તો બીજી તરફ ઈડર શહેરની વચ્ચે આવેલ દામોદર એરિયા અને ટાવર રોડ ઉપર દિવસ રાત હજારો રાહદારીઓ બજારમાં ખરીદી અર્થે આવતા હોય છે. તો બીજી તરફ ઈડર શહેરમાં પોલીસ સ્ટેશનથી અંદાજે પાંચસો મીટર દૂર, એટલે કે પોલીસના નાક નીચે આ અંગ્રેજી તેમજ દેશી દારૂનો હોલસેલ અને રિટેલ વેપાર થઈ રહ્યો છે, ત્યારે આ બુટલેગરો સામે પોલીસ તંત્ર દ્વારા કાયદાનો પાઠ ભણાવવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. Reporter Bharatbhai Patel, News Seven India, Banaskantha.